યુટ્યુબ ચેનલ ખીમજી કાચરિયાના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ આજના વિડીયોમાં આપણે સાંભળીશું શિવરાત્રિ વિશે આઠ માર્ચના રોજ શિવરાત્રિ આવી રહી છે ત્યારે શિવજીના છ અદ્ભુત રહસ્યની વાત આજે આપણે સાંભળીશું પ્રથમ શિવરાત્રિએ રાત્રિ પૂંજનનું શું મહત્ત્વ છે શિવજીની રૂપમાં જ પૂજા કેમ કરવામાં આવે છે શિવજીને ભસ્મ આરતી શા માટે કરવામાં આવે છે શિવજી ત્રિશૂલ શા માટે રાખે છે શિવજીને નીલકંઠ શા માટે કહેવાય છે શિવજી માથા પર ચંદ્ર કેમ ધારણ કરે છે આ બધા રહસ્યો આજે આપણે સાંભળશું શિવરાત્રિએ રાત્રિ પૂંજન શું મહત્વ છે એ પણ આપણે જાણીશું ભગવાન શિવનો દિવ્ય અવતાર મહા મહિનાના વદ પક્ષની ચતુર્દશીની રાત્રે થયો હતો તેથી તેને મહાશિવરાત્રી કહેવામાં આવે છે જો કે આ દિવસ શિવની લગ્ન જયંતિ તરીકે પણ ઉજવવામાં આવે છે આ વર્ષ મહાશિવરાત્રી આઠ માર્ચ બે હજાર ના રોજ ઉજવવામાં આવશે હિન્દુ ધર્મમાં મોટા ભાગે દેવી દેવતાઓની પૂજા આ દિવસે કરવામાં આવે છે પરંતુ પ્રદોષકાળ અને રાત્રિના સમયે શિવ પૂજા શ્રેષ્ઠ માનવામાં આવે છે આવું શા માટે મહાશિવરાત્રિ દરમિયાન પણ રાત્રિ જાગરણની પરંપરા છે આવો જાણીએ મહાશિવરાત્રિએ રાત્રે જાગરણ કરીને શિવની પૂજા કરવાનું શું મહત્ત્વ છે સાથે શિવજી સાથે જોડાયેલા એવા સવાલો જે દરેક હિન્દુ અનુયાયીને ખબર હોવી જોઈએ એમાં શિવજી પર વિવિધ ચડાવા કેમ કરવામાં આવે છે શિવજીની ભસ્મ આરતી શા માટે કરવામાં આવે છે શિવજી ત્રિશુલ શા માટે રાખે છે શિવજીને શિવજી માથા પર ચંદ્ર કેમ ધારણ કરે છે ભગવાન શિવ વિનાશક શક્તિ અને તમોગુણ પ્રમુખ દેવતા છે રાત્રિ વિનાશક સમયનું પ્રતિનિધિત્વ કરે છે અને શિવ વિનાશના દેવ છે તેથી શિવને રાત્રિનો સમય વધુ પ્રિય છે કેટલાક જીવો જે દિવસભર પોતાનું કામ કરે છે તે રાત્રે સમાપ્ત થઈ જાય છે રાત્રિના સમયે આખું વિશ્વ મૌન હોય છે આવી સ્થિતિમાં હંમેશા ધ્યાનની મુદ્રામાં રહેતા શિવનો સંપર્ક કરવો સરળ છે શાંત શાંતવાળા લોકો તેમના લક્ષ્યોને પ્રાપ્ત કરવામાં સફળ થાય છે આ જ કારણ છે કે મહાશિવરાત્રી પર રાત્રિ જાગરણ કરવામાં આવે છે માન્યતા અનુસાર આ રાત્રે શિવલિંગમાં મહાદેવનો વાસ હોય છે આથી સાચા મનથી શિવનું સ્મરણ કરનાર શિવ પ્રસન્ન થાય છે તેથી તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે મહાશિવરાત્રીની રાત્રે વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ પણ વિશેષ છે જો કે વિજ્ઞાનિક દ્રષ્ટિકોણથી જોવામાં આવે તો મહાશિવરાત્રીની રાત્રે બ્રહ્માંડમાં ગ્રહો અને તારાઓની એવી સ્થિતિ સર્જાય છે જેના કારણે એક વિશેષ ઉર્જા ઉપરની તરફ વહે છે ઇકેવિનોસ એટલે કે આ સમયે ગ્રહોનું સેન્ટ્રલ ફ્યુગલ ફોર્સ ખાસ રીતે કામ કરે છે અને આ ફોર્સ ઉપરની તરફ જાય છે તેથી લોકોને આ કુદરતી ઉર્જાનો લાભ મળી શકે કરોડરજ્જુ સીધી હોવી જરૂરી છે જ્યારે આપણે સુઈએ છીએ ત્યારે આપણા શરીરની સિસ્ટમને ને ઉર્જા મળતી નથી આ જ કારણ છે કે મહાશિવરાત્રીની રાત્રે જાગવાની સલાહ આપવામાં આવે છે હવે જાણીશું ભગવાન શિવને ભસ્મનો પ્રસાદ કેમ ગમે છે ભગવાન શિવ તમામ દેવતાઓથી અલગ છે તેમનો પોશાક નિવાસસ્થાન અને પૂજા સામગ્રી અને પદ્ધતિ પણ અલગ છે ભાંગ ધતુરા અને પત્ર ઉપરાંત ભગવાન શિવની પૂજામાં ભસ્મ ચડાવવાનું વિશેષ મહત્ત્વ છે ભગવાન શિવના બાર જ્યોતિર્લિંગોમાંના એક મહાકાળ જ્યોતિર્લિંગમાં દરરોજ ભસ્મ આરતી વિશેષ રીતે કરવામાં આવે છે જે પ્રાચીન સમયથી ચાલી આવે છે એવું માનવામાં આવે છે કે અંતિમ સંસ્કારની છે વાસ્તવમાં ભગવાન શિવનું એક સ્વરૂપ છે જેમાં તેઓ દિગંબર છે આ સ્વરૂપમાં ભગવાન શિવે તેમના આખા શરીર પર માત્ર ભસ્મ જ લગાવી છે આજે અમે તમને જણાવશું કે ભગવાન શિવને ભસ્મ કેમ ચડાવવામાં આવે છે શિવપુરાણ અનુસાર દેવી સતીના મૃત્યુ પછી ભગવાન શિવે હોશ ગુમાવી દીધા હતા અને ક્રોધમાં ભગવાન શિવે દેવી સતીના મૃત શરીર સાથે તાંડવ રચવાનું શરૂ કર્યું તેમને શાંત કરવા અને પરિસ્થિતિને સંભાળવા માટે ભગવાન વિષ્ણુએ શિવનો મોહભંગ કરવા ચક્રવડે સતીના શરીરના ટુકડા કરી નાખ્યા સતીના અલગ થવામાં શિવે ઓગઢ અને દિગંબરનું રૂપ ધારણ કર્યું અને સ્મશાનમાં બેઠા અને તેમના આખા શરીર પર ચિતાની રાખ લગાવી એવું માનવામાં આવે છે કે ત્યારથી ભસ્મ પણ શિવની શોભા બની હતી તમને જણાવી દઈએ કે શિવપુરાણ અનુસાર રાખ બ્રહ્માંડનો સાર છે અને એક દિવસ આખી દુનિયા તેમાં ભળી જશે એવું કહેવામાં આવે છે કે ચારેય યુગો પછી બ્રહ્માંડનો નાશ થશે અને બધું રાગ થઈ જશે ભગવાન શિવને મૃત્યુના સ્વામી માનવામાં આવે છે ભગવાન શિવ માને છે કે માનવ શરીર નશ્વર છે અને એક દિવસ તે ભસ્મમાં ફેરવાયું છે અને જીવનના આ તબક્કે ભગવાન શિવ તેમના શરીર પર ભસ્મ લગાવે છે તેથી મહાદેવને ભસ્મ અર્પણ કરવામાં આવે છે મહાદેવને ભાંગ ધતુરો પાણી કેમ અર્પણ કરવામાં આવે છે પૂજા માટે કોઈ મીઠાઈ કે વાનગીઓની જરૂર નથી ભગવાન શિવ ભાંગ ધતુરા અને એક લોટો સાદા પાણીથી પ્રસન્ન થઈ જાય તેથી જ તેમને ભોલેનાથ કહેવામાં આવે છે કારણ કે તેઓ તેમના ભક્તો પર જલ્દી પ્રસન્ન થઈ જાય છે શાસ્ત્રો અનુસાર મહાદેવે મનુષ્ય હોય કે દાનવ દરેક પર પોતાના આશીર્વાદ વરસાવ્યા છે મહાશિવરાત્રિ દરમિયાન લોકો ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે તેમની પસંદગીની વસ્તુઓ અર્પણ કરે છે જેમાંથી તેમને ભાંગ અને ધતુરો ખૂબ ગણે છે ગમે છે જાણો મહાદેવ ભાંગ ધતુરો આટલો કેમ પસંદ છે તો એક દંતકથા અનુસાર ભાંગને ગંગાની બહેન તરીકે વર્ણવવામાં આવી છે તેની પાછળનું કારણ એ છે કે બંને ભગવાન શિવના મસ્તક પર નિવાસ કરે છે તે સમયે છોડને માતા પાર્વતીનું સ્વરૂપ પણ માનવામાં આવે છે એટલા માટે તે ભગવાન શિવને પ્રિય છે આ ઉપરાંત ગાંજાને સોમરસ તરીકે પણ ઓળખવામાં આવે છે શિવ મહાપુરાણમાં આની એક કથા છે શિવ મહાપુરાણ અનુસાર દેવતાઓ અને દાનવો એ મળીને અમૃત મેળવવા માટે સમુદ્ર મંથન કર્યું હતું જેમાં અમૃત પહેલા સમુદ્રમાંથી હલાલ નીકળ્યા સમુદ્રમાંથી નીકળેલું ઝેર એટલું ઝેરી હતું કે તેમાંથી નીકળતી આગના કારણે ક્યારેય દિશાઓ સળગવા લાગી જેના કારણે બ્રહ્માંડમાં ખળભળાટ મચી ગયો હતો જ્યારે કોઈ પણ દેવતાઓ પાસેથી કોઈ ઉપાય ન મળ્યો ત્યારે ભગવાન શિવે આ હળાહળ ઝેર પી લીધું મહાદેવે ઝેરને ગળામાં ઉતરવા ન દીધું જેના કારણે તેમનું ગળું વાદળી થઈ ગયું તેથી તેમને નીલકંઠ પણ કહેવામાં આવે છે લાંબા સમય સુધી ગળામાં ઝેર રાખવાના કારણે ઝેર તેમના મગજમાં પ્રવેશવા લાગ્યું અને તે પરેશાન થવા લાગ્યા દેવી દેવતાઓ માટે મહાદેવને આ સ્થિતિમાંથી બહાર કાઢવા એક મોટો પડકાર બની ગયો હતો આવી સ્થિતિમાં દેવી આદિશક્તિ પ્રગટ થયા અને ભગવાન શિવના ગળામાંથી ઝેર બહાર કાઢ્યું જે માટે જડીબુટ્ટીઓનો ઉપયોગ કરવામાં આવ્યો હતો આદિશક્તિના કહેવાતી દેવતાઓએ મહાદેવ મહાદેવના મસ્તક પર ભાંગ ધતુરો અને બિલ્લીપત્ર મૂક્યા અને સતત જલાભિષેક કર્યો જેના કારણે તેમના મગજનું તાપમાન ધીમે ધીમે ઘટતું ગયું ત્યારથી મહાદેવને પ્રસન્ન કરવા માટે તેમને ભાંગ અને ધતુરા અને બિલ્લી પત્ર ચડાવવામાં આવે છે હવે જાણીશું શિવની લિંગ સ્વરૂપની પૂજા શા માટે કરવામાં આવે છે તો શિવ શંભુ આદિ અને અંતના દેવ છે અને તેનું કોઈ સ્વરૂપ કે આકાર નથી તે નિરાકાર છે શરૂઆત અને અંત ન હોવાના કારણે લિંગને શિવનું નિરાકાર સ્વરૂપ માનવામાં આવે છે જ્યારે તેમના ભૌતિક સ્વરૂપમાં તેઓ ભગવાન શંકર તરીકે પૂજવામાં આવે છે નિરાકાર લિંગના રૂપમાં માત્ર શિવની જ પૂજા કરવામાં આવે છે સમગ્ર બ્રહ્માંડને લિંગના સ્વરૂપમાં પૂજવામાં આવે છે કારણ કે તેને સમગ્ર બ્રહ્માંડનું મૂળ કારણ માનવામાં આવે છે તેથી શિવની પૂજા મૂર્તિ અને લિંગ બંને સ્વરૂપે કરવામાં આવે છે શિવનો અર્થ થાય છે પરમ કલ્યાણકારી અને લિંગનો અર્થ થાય છે સર્જન શિવના સાક્ષાત રૂપથી જાગૃત થયેલું શિવલિંગ એટલે સાબિત પ્રમાણ વેદ અને વેદાંતમાં લિંગ શબ્દ સૂક્ષ્મ શરીરને દર્શાવે છે આ સૂક્ષ્મ શરીર સત્તર તત્વોથી બનેલું છે જેમાં મન બુદ્ધિ પાંચ જ્ઞાન ઇન્દ્રિયો પાંચ ક્રિયા ઇન્દ્રિયો અને પાંચ વાયુઓ વાયુ પુરાણ અનુસાર જે વસ્તુમાં સમગ્ર સૃષ્ટિ વિનાશના સમયે સમાઈ જાય છે અને જે સૃષ્ટિના સમયે ફરીથી દેખાય છે તેને લિંગ કહેવામાં આવે છે આ રીતે વિશ્વની સમગ્ર ઉર્જા લિંગનું પ્રતિક છે દંત કથા અનુસાર જ્યારે સમુદ્ર મંથન વખતે તમામ દેવતાઓ અમૃતની ઈચ્છા રાખતા હતા પરંતુ ભગવાન શિવને ભયાનક વિષ હલાહલ થઈ ગયું તેણે ખૂબ જ સરળતાથી તે ઝેર પોતાના ગળામાં લીધું જે સમગ્ર વિશ્વનો નાશ કરવા સમક્ષ હતું અને તેને નીલકંઠ કહેવામાં આવતું હતું સમુદ્ર મંથન દરમિયાન નીકળેલા ઝેરના સેવનથી ભગવાન શિવના શરીરમાં બળતરાની લાગણી વધી ગઈ હતી તે બળીને બુજાવવા માટે શિવલિંગ પર જળ ચડાવવાની પરંપરા શરૂ થઈ જે આજે પણ ચાલુ છે શ્રી શિવ મહાપુરાણના સૃષ્ટિ ખંડ ખંડ્યાય બાર શ્લોક બ્યાસી થી બ્રહ્માજીના પુત્ર સનત કુમારજી ઉપદેશ આપતા કહે છે કે દરેક ગૃહસ્થએ અવતારી સદગુરુ પાસેથી દીક્ષા લેવી જોઈએ અને પંચદેવોની મૂર્તિઓની મૂર્તિઓમાં તેમની પૂજા કરવી જોઈએ પંચદેવમાં શ્રી ગણેશ વિષ્ણુ દુર્ગા શંકરની પૂજા દરરોજ કરવી જોઈએ કારણ કે શિવ દરેક વસ્તુનું મૂળ છે મૂળ શિવને જળ ચડાવવાથી બધા દેવતાઓ સંતુષ્ટ થાય છે પરંતુ બધા દેવતાઓને સંતુષ્ટ કર્યા પછી પણ ભગવાન શિવ સંતુષ્ટ થતા નથી આનો પુરાવો શ્રી શિવ મહાપુરાણ સૃષ્ટિ ખંડમાં જોવા મળે છે એકવાર બ્રહ્માંડના પાલનહાર વિષ્ણુએ સૃષ્ટિના નિર્માતા બ્રહ્મા સાથે મળીને નિર્ગુણ નિરાકાર અજાત બ્રહ્મા શિવને પ્રાર્થના કરી હતી તમે કેવી રીતે પ્રસન્ન થશો ભગવાન શિવે કહ્યું મને પ્રસન્ન કરવા માટે શિવલિંગની પૂજા કરો જ્યારે પણ કોઈ પણ પ્રકારનું સંકટ કે દુઃખ આવે છે ત્યારે શિવલિંગની પૂજા કરવાથી તમામ દુઃખોનો નાશ થાય છે જ્યારે દેવર્ષિ નારદે શ્રી વિષ્ણુને શાપ આપ્યો હતો અને બાદમાં પસ્તાવો કર્યો હતો ત્યારે શ્રી વિષ્ણુએ નારદને પશ્ચાતાપ કરવા કહ્યું હતું શિવલિંગની પૂજા શિવ ભક્તોનું સન્માન શિવસત નામનો દરરોજ જાપ વગેરે વર્ણન કરવામાં આવ્યું હતું હવે આપણે જાણીશું ભગવાન શિવ ત્રિશુલ કેમ ધારણ કરે છે ભગવાન શિવનું ત્રિશુલ ધારણ કરવાનું શું રહસ્ય તો ભગવાન શિવનું ત્રિશુલ એ ત્રણ ગુણોનું પ્રતિક છે સત્વગુણ રજોગુણ અને તમોગુણ જેનું મિશ્રણ અને વિસર્જન બ્રહ્માંડની રચના અને વિનાશ તરફ દોરી જાય છે ભગવાન શિવના ત્રિશુળના ત્રણ કાંટા બ્રહ્માંડની ઉત્પત્તિ જાળવણી અને વિનાશનું પ્રતિક છે દેવાધિદેવ મહાદેવ સ્વયં મહાકાલ છે

યોગશાસ્ત્રમાં ભગવાન શિવને આદિ યોગી માનવામાં આવે છે તેમના અનુસાર શંકરજીનું ત્રિશુળ ડાબા ભાગમાં સ્થિત ઈંડાનું જમણા ભાગમાં સ્થિત પીંગળા અને મધ્ય ભાગમાં સ્થિત સુષુમણા નાડીનું પ્રતિક છે શૈવ્ય અદ્વૈત વેદાંતમાં શંકરના ત્રિશુળને શરીર બ્રહ્માંડ અને પરમ શક્તિનું પ્રતિક માનવામાં આવે છે હવે જાણીશું શિવજીના માથા પર ચંદ્ર શા માટે વિરાજે છે તો ભગવાન શિવના મસ્તક પર ચંદ્ર ધારણ કરવા વિશે ઘણી પૌરાણિક કથાઓ છે શિવપુરાણ અનુસાર જ્યારે સમુદ્ર મંથન દરમિયાન ઝેર બહાર આવ્યું શિવે બ્રહ્માંડની રક્ષા માટે તે પીધું હતું આ ઝેર તેમના ગળામાં જમા થઈ ગયું હતું જેના કારણે તેમને નીલકંઠ કહેવામાં આવ્યા હતા કથા અનુસાર ઝેરના સેવનની અસરથી શંકરજીનું શરીર અત્યંત ગરમ થવા લાગ્યું પછી ચંદ્ર સહિત અન્ય દેવતાઓએ પ્રાર્થના કરી કે તેઓ ચંદ્રને તેમના માથા પર ધારણ કરે જેથી તેમનું શરીર ઠંડુ રહે સફેદ ચંદ્ર ખૂબ જ શીતળ માનવામાં આવે છે અને સમગ્ર સૃષ્ટિને શીતળતા પ્રદાન કરે છે દેવતાઓની વિનંતી પર ભગવાન શિવે ચંદ્રને તેમના માથા પર મૂક્યો અન્ય વાર્તા અનુસાર ચંદ્રની પત્નીઓ સત્યાવીસ નક્ષત્ર કન્યાઓ છે આમાં રોહિણી તેની સૌથી નજીક હતી તેનાથી દુઃખી થઈને ચંદ્રમાની બાકી પત્નીઓએ તેમના પિતા પ્રજાપતિ દક્ષને ફરિયાદ કરી ત્યારે દક્ષએ ચંદ્રને ક્ષય રોગથી પીડિત થવાનો શ્રાપ આપ્યો આ કારણે ચંદ્રના તબક્કાઓ નબળા પડવા લાગ્યા ચંદ્રને બચાવવા માટે નારદજીએ તેમને ભગવાન શિવની પૂજા કરવાનું કહ્યું ચંદ્રએ જલ્દી જ ભગવાન શિવને તેમની ભક્તિથી પ્રસન્ન કરી દીધા શિવની કૃપાથી પૂર્ણિમાના દિવસે ચંદ્ર તેના પૂર્ણ સ્વરૂપમાં દેખાયો અને તેને પોતાની બધી પરેશાનીઓથી મુક્તિ મળી પછી ચંદ્રની વિનંતી પર ભગવાન શિવે તેમને પોતાના મસ્તક પર ધારણ કર્યું તો આ હતી શિવરાત્રીને જોડાયેલી અદભુત રહસ્યમય વાતો આશા રાખું છું તમને આ વાતો પસંદ પડી હશે તો બીજા પાંચ લોકોને સંભળાવજો શ્રી સદગુરુ દેવની જય આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબ્સ્ક્રાઇબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો